Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે અવિભાજ્ય સંખ્યાઓ વિશે જોવા માંગીએ છીએ. હવે અવિભાજ્ય સંખ્યા એટલે કે પ્રાઇમ નંબર એટલે શું? તો પ્રાઇમ નંબરની જો ડેફિનેશન આપણે જોઈએ તો એની ડેફિનેશન એમ થાય છે કે એક એવો નંબર કે જે એક અને એના પોતાના વડે જ ભાગી શકાય અને બીજા કોઈપણ નંબરથી શેષ વગર ભાગી ના શકાય, એવી સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. પહેલાં 10 અવિભાજ્ય સંખ્યા જોઈએ તો આ બને છે, 1 છે, 2 છે, 3 છે, એ બધી અવિભાજ્ય સંખ્યા છે. પણ 4 એ અવિભાજ્ય સંખ્યા નથી, એટલે 4ને શું કરી શકાય છે? તો કે ભાગી નાખી શકાય છે, કારણ કે 4 જે છે એ 2 વડે ભાગી દઈ શકાય. ધારો કે 3 છે એને કોઈના વડે પણ ભાગી ના શકાય, 1થી અને 3થી જ ભાગી શકાય. એવી રીતે 5 છે એને પણ 1 અને 5થી જ ભાગી શકાય. પણ જો 6 નંબર જોઈએ તો એ 6 નંબરને આપણે 3થી ભાગી દઈ શકીએ છીએ. એવી રીતે 2થી પણ ભાગી શકીએ છીએ. ભાગી શકાય એવી સંખ્યા છે એટલે એને અવિભાજ્ય સંખ્યા નથી કહેતા અથવા તો પ્રાઇમ નંબર આપણે નથી કહેતા. આવા પ્રાઇમ નંબર કેટલા છે એ આપણે શોધવું હોય, ધારો કે અહીંયા આપણે 10 લખેલા છે, પણ જો આપણે એ પ્રોગ્રામથી શોધવું હોય તો કઈ રીતે શોધી શકીએ એ આજે આપણે જોઈએ. તો આ એમ્યુલેટેડ C++ની અંદર આપણે 140 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું અને 140 નંબરના program find first n prime number માટે છે. એટલે કે આપણે પહેલાં અમુક પ્રાઇમ નંબર શોધવા હોય, ધારો કે 5 આપણે આપીએ તો 5 નંબર શોધીને બતાવશે, 10 આપીશું તો આપણને 10 નંબર બતાવશે. તો હું આને પહેલાં રન કરું, અલ્ટર RR કરીને આપણે રન કરીશું અને અહીંયા જો હું 10 નાખું છું અને એન્ટર આપું છું તો તમને જોવા મળે છે કે પહેલાં 10 પ્રાઇમ નંબર મને શોધીને બતાવે છે કે જે આપણે સ્લાઇડમાં જોયા 1, 2, 3, પછી 4 નંબર નથી, 5 છે, 6 નંબર નથી અને 7 છે, એવી રીતે આપણને બધા જોવા મળે છે. તો આ પ્રાઇમ નંબરની સિરીઝ આપણને જોવા મળે છે. હવે એને આપણે કઈ રીતે પ્રોગ્રામ બનાવ્યો છે એ આપણે પહેલાં સમજીએ. તો આપણે બધા આઈ, જે અને એવા બધા વેરિયેબલ લીધેલા છે. ત્યાર પછી આપણે એન નંબર માટેનો સ્કેનએફ કર્યું છે. 5 પ્રાઇમ નંબર જોઈતા હોય તો અહીંયા આપણે 5 નાખીશું અને 10 પ્રાઇમ નંબર જોઈતા હોય તો 10 નાખીશું અને 15 જોઈતા હોય તો આપણે 15 નાખીશું. એટલે ધારો કે આપણે અહીંયા 10 એન્ટર કર્યા તો આપણે અહીંયા પછી ત્યાર પછી આપણે ફોર loop લગાવી છે અને આપણે ફોર loop ની અંદર કોઈ કન્ડિશન નથી આપી, એટલે કે ઇન્ફાઇનાઇટ loop બનાવી દીધેલી છે. પણ પછીથી આપણે શું કરેલું છે તો કે આપણે ચેક કરીએ છીએ કે if t equal equal to n, તો આપણે અહીંયા જોઈએ છે કે આપણે એનની અંદર 10 નંબર નાખેલો હતો, પણ જો આપણે અહીંયા ઉપર ટીની કિંમત જોઈએ તો ટીની કિંમત આપણે 0 કરેલી હતી. એટલે અહીંયા પૂછવામાં આવશે પહેલી જ વખતમાં 0 એ 10ને બરોબર છે, ના જવાબ આવશે, ના આવશે એટલે એ નીચે આવી જશે. જો યસ થઈ જાય એટલે કે આપણે 10 નંબર જોઈએ છે અને 10 નંબર મળી જાય તો એ બ્રેક કરી અને આ ફોર loop ને બંધ કરી દેશે. પહેલી વખતની અંદર જોવા મળશે કે અહીંયા ટ્રુ નહીં થાય એટલે એ નીચે આવશે અને ફ્લેગને 0 કરશે કે અત્યારે પ્રાઇમ નંબર એને મળ્યો નથી. અને ત્યાર પછી આપણે ફોર loop લગાવીશું અને 2થી શરૂ કરીશું. કેમ? કારણ કે એક ઓલરેડી આપણે જાણીએ છીએ કે એક જે છે એ પ્રાઇમ નંબર છે જ, અને એટલા માટે આપણે એકથી નથી ચાલુ કરતા, પણ પછી 2થી ચાલુ કરીએ છીએ અને આપણે આઈને મોડ્યુલસ 2 કરીએ છીએ. એટલે આપણે જો અહીંયા જોઈશું તો આઈની કિંમત અત્યારે 1 છે, તો 1ને આપણે 2 વડે ભાગીએ છીએ અને ચેક કરીએ છીએ. હવે જો એને ભાગી શકાતું હશે તો એ અંદર જતું રહેશે અને અંદર જશે તો ફ્લેગ 1 થઈ જશે. એટલે અહીંયા પછી આપણે બહાર આવી અને ચેક કરીએ છીએ, જે ફ્લેગ છે એ not equal to 1 હોય, not equal to 1 એટલે કે આની અંદર ગયું જ ના હોય એ આ ઇફની અંદર, તો એનો મતલબ એમ થાય કે એ પ્રાઇમ નંબર છે, એને ભાગી નથી શકાયો. પણ જો એ અંદર જતું રહ્યું હોય તો એનો મતલબ એમ થાય કે એ સંખ્યાને ભાગી નાખી છે. ભાગી નાખી હશે સંખ્યા તો પછી એ બહાર આવી જશે. એટલે આપણે અહીંયા આવી અને ચેક કરીશું અને ના હોય 1 તો પછી આપણે શું કરીએ છીએ? તો કે આપણે એ નંબરને પ્રિન્ટ કરી દઈએ છીએ, ટીને પ્લસ પ્લસ કરી દઈએ છીએ કે એક પ્રાઇમ નંબર આપણને મળી ગયો. અને એ પાછું અહીંયાથી ઉપર જશે અને ચેક થશે કે આપણે કેટલા પ્રાઇમ નંબર જોઈતા. તો આપણે 10 પ્રાઇમ નંબર જોઈતા હતા, એટલે હજુ 10 નથી આવ્યું, એટલે પાછું અંદર આવશે. ફરી પાછું એ જે 2 કે 5 કે જે પણ વેલ્યુ આવી હશે એને આપણે પાછી ચેક કરીશું. એમ દરેક વેલ્યુને ચેક કરતું જશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।